સેન્ટ ઝેવિયર્સ કેથેલિક ચર્ચ ખાતે ક્રિસમસ નિમિત્તે નવા વર્ષને આવકારવા માટે ઓલ્ડમેનના પૂતળાનું દહન કરી નવા વિચારો સાથે નવા વર્ષનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેન્ટ ઝેવિયર્સ કેથેલિક ચર્ચ ખાતે ક્રિસમસ નિમિત્તે ખ્રિસ્તી સમાજ દ્વારા નવા વર્ષ નિમિત્તે પ્રાર્થના સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ચર્ચ ખાતે ભગવાન ઈસુને પ્રાર્થના કરવામાં આવી હતી. બાદ ખ્રિસ્તી સમાજની પરંપરા મુજબ બે હજાર પચીસના ઓલ્ડમેનના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત સર્વોએ નવા વિચાર સાથે બે હજાર છવ્વીસના નવા વર્ષને આવકારી ધામધૂમપૂર્વક નવા વર્ષનો પ્રારંભ કર્યો હતો.
પ્રાર્થના ચાલુ થઈ ગઈ.
પ્રાર્થના લઈ લઈએ.
પ્રાર્થના આગળની.
હમ?
You're the living water, never dying fountain, dying fountain. You're the living water, never drying fountain, comforter and counselor, take complete control. Welcome, Holy Spirit.
જો પ્રાર્થના ચાલુ થઈ ગઈ હોય.
પ્રાર્થના લઈ લઈએ.
પ્રાર્થના આગળની.
હમ?
You're the living water, never dying fountain, dying fountain. You're the living water, never drying fountain, comforter and counselor, take complete control. Welcome, Holy Spirit.
નમસ્તે, મારું નામ ફાધર જોબી, સેન્ટ ઝેવિયર્સ higher secondary school, jail road, ભાવનગરના આચાર્ય પદે છું. એની સાથે સેન્ટ ઝેવિયર્સ કેથોલિક ચર્ચના પુરોહિત તરીકે પણ ફરજ નિભાવું છું. ભાવનગરના તમામ નાગરિકોને આવતું વર્ષ બે હજાર છવ્વીસની હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
સર, આજે જે वो दो हज़ार पच्चीस का पुतला बाल रहे हैं, वो क्या है इसका खासियत?
આ બે હજાર પચીસ આપણામાંથી પસાર થઈ રહ્યું છે.
हाँ।
એ જે બાળે છે એ રૂપ છે એને ઓલ્ડ મેન કહેવાય છે. જે જૂનો માણસ છે આપણામાંથી, એને બાળીને અને આપણામાંથી જે દુષ્કર્મો છે, આપણામાં જે મલિનતા છે, એને બાળીને હવે નવા માણસનું ધારણ કરવાનું છે. એ નવા માણસનું રૂપ ધારણ કરીને નવા વર્ષમાં પ્રવેશ માટેના પ્રતીક રૂપે આપણા પાપોને બાળી નાખીને અને નમ્રતા નમ્રતાથી અને પવિત્રતાથી નવા વર્ષમાં પ્રવેશવા માટેનું એક પ્રતીક રૂપનું આચરણ છે આ ઓલ્ડ મેનનું આ બાળવાનું. જે કંઈ જૂનું છે અને જે કંઈ ખરાબ છે એ બધાને બાળીને નવા વર્ષને આપણે આપણા જીવનની અંદર સ્વાગત કરવા માટે બધાને અનુરોધ કરે છે.
નવા વર્ષ માટે શું કહેવા માંગો છો લોકોને?
નવા વર્ષમાં આપણે નવા નિર્ણયો લઈએ છીએ, ભલે દિવસો એવા ને એવા રહ્યા, પણ ઈશ્વરનો અનુભવ આપણા જીવનમાં હંમેશા અલગ અલગ હોય છે. નવા અંદાજ સાથે બધા સાથે હળીમળીને રહેવા માટેનો એક પ્રતિજ્ઞા આપણે લેવાની જરૂર છે. આપણે બધા ભગવાનના સંતાનો છીએ અને એ જ ભગવાનને અત્યારે સાડા અગિયારે અમે બે હજાર પચીસ એકત્રીસ તારીખે રાત્રે સાડા અગિયારે અમે આભા દર્શન સાથે આ વિધિ શરૂ કરીએ છીએ. આ બે હજાર પચીસમાં આપણને ચડતીઓ પડતીઓ ઘણી બધી થઈ હશે, પણ બધા માટે પ્રભુનો આભાર માનવો જોઈએ. આપણે દરેક અનુભવમાંથી દરેક ઘટનાઓ આપણા જીવનમાં થાય છે, એનાથી ઈશ્વરનો અનુ આભાર માનીને આપણે આવતા વર્ષ માટે તૈયાર રહીએ. બધું જ સારું હશે એવું નહીં, પણ જે કંઈ થાય છે એ સારા માટે થશે એવી આશા સાથે અને એવી શ્રદ્ધા સાથે અને ઈસુ ખ્રિસ્તની આ વધામણી સાથે આ થાય છે. અને નાતાલ પ્રસંગ પણ હમણાં જ પતી ગયો છે.
એનો પણ જે ઉમંગ આપણી સાથે લઈને આપણે ચાલવાના છીએ કે પ્રભુ આપણી સાથે છે, ઈશ્વર આપણી સાથે છે. ભલે આપણે જીવનમાં જે કંઈ થાય, એની અંદર પ્રભુનો સાથ આપણા જીવનમાં છે જ. એટલે આપણે આશા છોડવાની નથી અને પ્રતીક્ષાઓ છોડવાની નથી અને સતત પ્રયત્નશીલ રહીશું અને બધા સાથે મળીને આપણે આગળ વધશું એવી મારી શુભેચ્છા છે અને શુભકામનાઓ છે, પ્રાર્થનાઓ છે. Thank you very much. God bless you for the new year two thousand twenty six.